લીલી હળદર, ટમેટા, મરચાં, આદુ. હવે આપણે મરચાં, ટમેટા અને લસણનું કટિંગ કરી નાખ્યું. લીલા વટાણા, આદુ, મરચાં, લસણની પેસ્ટ બનાવી નાખી. હવે આપણે લીલી હળદર ખમણવાની છે, તો લીલી હળદરની સાલ ઉખડી નાખી. ડુંગળી. બધું કટિંગ થઈ જશે તો આપણે શાક બનાવવાનું શરૂ કરીએ. ઘી, લીલી હળદર, લીલું લસણ, આદુ, મરચાં, લસણની પેસ્ટ, ડુંગળી, ટમેટા, મીઠું, લીલા વટાણા, લાલ મરચું, દહીં મિક્સ કરી દઈશું, કોથમરી. લીલી હળદરનું શાક બનીને કમ્પ્લીટ થઈ જશે તો આપણે નીચે ઉતારી લેવી.